નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગોંડલ ગણેશ અને અલ્પેશ કથિરિયા વચ્ચે વિવાદ વધુ ઘેરો બની શકે છે. ગોંડલ ગણેશની ચેલેન્જને અલ્પેશ કથિરિયાએ સ્વીકારી છે. આજે અલ્પેશ કથિરિયા ગોંડલમાં સવારે નવને ત્રીસ કલાકે આવશે. તેમની સાથે ધાર્મિક માલવિયા અને જિગીશા પટેલ પણ આવશે. ગોંડલ આશાપુરા ચોકડી ખાતે વિવિધ બેનરો સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા અને જિગીશા પટેલ ગોંડલમાં આવે તે પહેલા જ ઠેર ઠેર જગ્યાએ વિરોધ કરવામાં આવ્યો. વિરોધ પ્રદર્શનમાં પાટીદાર યુવાનો સહિત અન્ય સમાજના યુવાનો હાથમાં પોસ્ટર સાથે વિરોધ દર્શાવવામાં આવ્યો. ગોંડલ તાલુકાના રીબડા, ભરોડી, ભુણાવા, બિલિયાળા સહિતના ગામોમાં મોટી સંખ્યામાં લોકો વિવિધ સૂત્રોચ્ચાર સાથેના પોસ્ટર, બેનર તેમજ કાળા બાવટા ફરકાવી વિરોધ પ્રદર્શન કર્યું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.